હેલો, રામ રામ સીતારામ, કેમ છો આપ બધાય મજામાં? ઓકે, આપ બધા મજામાં જ હશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે. તો ઘણા લોકોની કોમેન્ટ આવે છે કે તમે ક્યાં રહ્યો છો, ક્યાં ગામ રહ્યો છો, ક્યાં ગામ રહ્યો છો? તો અમે રહીએ છીએ રાણા કંડોરણા ગામે, રાણાવાવ તાલુકાના રાણા કંડોરણા ગામે. મૂળ અમારું કોટડા, હાલ રાણા કંડોરણા, ભારત પંપની બાજુમાં. આપણે નાખવાનું છે ખાતર કપાસમાં. ખાતર નાખીને પાણી વારવાનું છે. તો આ ખાતર થોડુંક આગલું પડ્યું, એ ઢેફું થઈ ગયું, જામે ગયું, તો એવાને ભાંગવું પડશે. તો તમે ભાંગે નાખો.
હો.
આગળનું ખાતર પડ્યું એ જામે ગયું, એ ભાંગ્યા વગર તો નખાય નહીં. આપણે ડીએપી ને ઉરિયા બે ખાતર નાખવાનું છે કપાસમાં.
આ ઉગર્યું તો યાર પાછું જામે.
ઓગર્યું તારા જ જામ્યું ને, ઓગરે નહીં તો જામે નહીં ને. ઓગર્યું તાર તો ઢેફું થઈ ગયું. ઉરિયા ઘાઈ ઘા ઓગરે જાય. આ જરાક હવામાં કે ઠારમાં પડ્યું રહીએ બારોબાર તો તરત ઓગરે ને ઢેફું થઈ જાય, જામે જાય.
કામ ચાલે?
હાલે બંધ, આખડી પાણી વારવું, આ ખાતર નાખવું,
હમ.
હીપા પીવરાવવો.
એવું છે કઈ?
હમ તમારે આજ શું કામ કરવાનું હે?
આપણે કઈ નહીં.
તો આ એક ડીએપી થોડુંક અડધું અડધું કરી લે, આખી ઠેલી ન પૂગે, એ લે જાય. હું આખરે આ ઉરિયા લેતી જા, પછી પાછી હજે બે ઠેલી નાખવી જોહે ઉરિયાની. તો આપણે જઈએ ખાતર નાખવા.
કાં ભલે કરે તો
ખાતર નાખા, બીજું કામ કરે. આ ખેડૂત કઈ નો આરો હોય, એક પછી એક કામ ચાલુ જ હોય. એક કરી લઈએ તો બીજું વાત જોઈને બેઠું હોય, બીજું કરીએ તો ત્રીજું કામ તૈયાર થાય.
થોડુંક છે નાખ દે ને,
નાખવું તો થોડુંક ને જ બધું નાખવું, પણ અટાણે તો એટલું નાખેલા, જે પાણી આવતું જશે એ નખાતું જશે.
એવું છે કઈ.
ડીએપી યુરિયા બે મિક્સ કરવું જોઈએ ને.
માંડવીનો ભરે એક તો કરે નાખ્યો લાગે કાલે.
ભર તો કરવો પડે ને, પાછું ખરું કાં કર્યું? ભર કર્યો હોય તો ટ્રેક્ટરની રાપ લે દે, નકર તો એવડે ખરું પાછું ખપારે ખપારે મારે કેદું હમું કરી લેવું. સારું કાલે હું કાંઈ લે ને ભર વારેલા નવરી ઉતી ઘડીક તે તો ખરાં તો થઈ જાય, નકર ઈ પાછી મારે ઉપાધિ. ખરું કરવું હોય તો પણ પાછું પાવડે પાવડે ને ખપારે ખપારે કરવું જોઈએ તે. હલો તો આપણે ખાતર ભરાઈ ગયું, વાવણીયું કમ્પ્લીટ. હવે નાખવાનું ચાલુ કરીએ.
ચાલે ખાતર નાખે
બે બે આડી એમ નાખતી જતો,
એક એક
બે બે એમ નાખતી જા.
નાખ, વધારે નાખ.
નબળો નબળો હે ને એમાં નાખી દે પેલા.
કીપા હમણાં સરસ થઈ ગયો,
કપાસમાં ખરાશ તો કેટલો કર્યો, મહેનત એટલી કરી, કપાસ તો થાય ને.
બહુ સરસ થઈ ગયો હમણાં.
કપાસમાં એટલું ખાતર નાખ્યું, એટલી દવા છાંટી ને કપાસને વાહી દીધા, પછી તો કપાસ થાય ને. ખાખી રીતિ રોગ્યો કઈ નહોતું કપાસમાં. આપણી મોટર ચાલુ છે, નાકું વારવાનું છે, જોઈએ કાંક પીગું પાણી. ક્યારો ભરાઈ ગયો, ઝટ વારો નાખું
સરાવવા દે દે
પાછું નીકળી છે ઓલી કોર માંડવીનું રાપલીમાં ખેતરમાં
એમાં નો નહીં,
પાવડા હાલી છે,
હજી તો કાઢીને તો પાવડા ક્યાંથી હાલે.
પણ લીલું તો પડશે ને. આપણો ક્યારો ભરાઈ ગયો, નાકું વારા લઈએ પસંદ કે નાકું વાર દે.
મસ્ત વરવાની મજા આવે, પ્યોર રેતી.
રેતી વાળા ખેતરમાં તો નાખું વારવું હલબું ને પાછું રાખવું વહેમું. પાવડો નાખીએ તો એક પાવડો ભરીએ તો બીજો ધોવાઈ જાય, તે વગર નાખું વરે નહીં.
નાકું મારવું મને કામ વાર લાગે.
ઈ તો ના ખેડું હે તે.
ખેડૂતને બહુ વહેમું છે ખેતી, બહુ મિનિટ વાર ખતમ. એમ
આપણી પાણી ચાલુ છે કપાસમાં. ખાતરનું કામ થઈ ગયું આપણું કમ્પ્લીટ, નખાઈ ગયું રેડી. હવે આખો દી પાણી જ વારવાનું.
અટાણામાં હીરો ખાધો છે, પાણી બહુ પીવડાવે.
એ તો સારો ને, આપણી ખોરાક છે.
એટલે તારે પાણી પીવું? પીલે પીલે
તો મારે મણી ઓરે કે હું વરે માણસને ત્રેસ ન લાગે મણી.
ના છે, પીલે પીલે તો
ખાતર વાળા હાથ ઉગરે.
આજનો બ્લોક આપણે અહીંયા પૂરો કરીએ. પાછા મળીશું આવતા બ્લોકમાં. બોલતો
લા કીપા પાકે ગો હે, વીણવો જો હે, એ વીણવાની જરૂર છે. મજૂર જડે જાય એક દી તો
આકોર વધારે પાક્યો જરીક, થોડીક વાર તો રહેતો કોક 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 છે તી હસવાઈ જાય.
થોડાક દી જાળવવું હજે.
હજુ પર પાક સારો આવ્યો.